હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 15/1/2026 અને કાલે તો ઉત્તરાયણ હતી એટલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં રજા હતી. અને અત્યારે હું છું હાલ બારગામ, બરોબર. અત્યારે આજે તમને વીડિયો બતાવવાનો છો એ ભાઈબંધ પાસેથી મંગાવ્યો છે, બરોબર, જેથી કરીને તમે બજાર ભાવ જોઈ શકો આપણી ચેનલમાં. તમે આપણા વ્યુઅર્સ છો, સબસ્ક્રાઈબર છો, બરોબર, તો એ જેથી કરીને તમે જોઈ શકો, આજનો દિવસ ખાલી ન જાય એટલા માટે. તો આજે લાલ ડુંગળીની આવક થઈ છે મિત્રો 22,000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવક થઈ છે 3100 ઠેલી પ્લસ, બરોબર. તો જોઈએ હવે કેવા રહેશે બજાર ભાવ આજના લાઈવ ડુંગળીની હરાજીમાં જઈને તમને ડેઈલીની જેમ લાલ અને સફેદ ડુંગળીના આપણે જેમ વીડિયો બનાવીએ છીએ એમ આજે પણ તમને બતાડવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી નાખો, નોટિફિકેશન ઓન પર કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે હરાજીના વીડિયો મૂકીએ છીએ તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો. તો બહુ જાજો નથી કહેતો, ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરો.
બરોબર, 332 રૂપિયા, 33, 33 રૂપિયા, 34, 34, 35, 36, 37, 38, 338, 38 રૂપિયા બોલો ભાઈ કોઈને 338 એમાંય તો 39 ભાઈ 339 બોલું ભાઈ કોઈને 40, 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 340 ભાઈ કોઈ 340, 41 ભાઈ 42, 42 રૂપિયા બોલું 342 રૂપિયા, 43, 44, 45, 46, 346, 46 રૂપિયા બોલું ભાઈ કોઈને 346.
34, 36, 38, 42, 42. અપનાવી.
એક ભાઈ અભ્યાસમાં છે એમ ને, એક એટલે આ રૂપિયા ચાલુ છે. આગળ પાછળ જોઈ લે, કૂતરી લઈ જ રખડે.
બોલું ભાઈ 347, 47 રૂપિયા બોલું ભાઈ કોઈને 347, 48, 48 રૂપિયા ભાઈ 348 બોલું છે ભાઈ 349, 349, 50, 50 ભાઈ 350, 50 રૂપિયા બોલું.
47 એક થેલી લાવો તો પછી કરો. હાલો તો 49, 50 કરો.
હજી જોવી છે, એ તો નીકળે જ છે એમાં કાંઈ. બોલું 350, 51, 51 રૂપિયા 351, 52 ભાઈ 352, 352 રૂપિયા, 53, 53, 54, 55, 56, 56 રૂપિયા બોલું ભાઈ કોઈને 356 રૂપિયા બોલો, 57, 57, 58, 59, 59 રૂપિયા 359.
51, 52, 54, 57, બસ આપી દો.
કોઈને 200, 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા બોલું ભાઈ કોઈને 207, 7 રૂપિયા છે ભાઈ, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 231 રૂપિયા બોલો 231, 32 રૂપિયા 232.
હાલો, સારું છે ભાઈ. ઉભા રહો ભાઈ, ઉભા રહો.
ત્રણ વાર 200 રૂપિયા 251 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 251 બોલો ભાઈ 251 81 81 82 82 રૂપિયા 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 રૂપિયા બોલું 300 300 રૂપિયા ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને 302 2 રૂપિયા 302 બોલું 302 2 રૂપિયા 3 4 4 રૂપિયા બોલું ભાઈ 304 4 રૂપિયા બોલું 304 243 43 રૂપિયા બોલું ભાઈ કોઈને 243 43 રૂપિયા બોલું
13 થેલી. હલો ભાઈ, સારું છે.
સારું છે ભાઈ, સારું છે ફારૂકભાઈ.
243 44 45 46 39 41 49 50 51 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 65 66 68 69 71 72 72 73 74 75 76 78 78 રૂપિયા 278
સારું છે સુરાભાઈ, સારું છે સુરાભાઈ.
79 280 81 82 83 84 85 86 રૂપિયા 286 78 90 90 91 92 93 93 રૂપિયા 293 ત્રણ વાર એમ કે 293 રૂપિયા 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 બોલું ભાઈ આપણે 300
અરે સારું નીકળ્યું. અરે સુપર છે, સારું છે. શું વેન્ટર થાય? શું વેન્ટર થાય?
તમારે કઈ ઓલું હારડો નથી બનાવવાનો ને?
300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 ભાઈ ધ્યાન રાખજો, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને 300 રૂપિયા.
એ ભાઈ શું છે?
એ ભાઈ ચાર નો બોલું તો તોય ધ્યાન રાખજો એમ.
શું વેન્ટર થાય તું?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 31 32 33 333 બોલો ભાઈ 333
હા નાખો ને, આમાં
સારું, ચાલો.
34 35 36 37 38 39 40 41 42 43 44 44 રૂપિયા બોલું ભાઈ કોઈને 344 44 રૂપિયા 45 46 45 41 49 50 51 52 51 આશા ભાઈ 351 ભાઈ 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા બોલું ભાઈ 324 24 રૂપિયા બોલું ભાઈ 325 26 27 28 29 30 31 31 રૂપિયા બોલું ભાઈ 331
સારું છે. કોની હતી? હાલો.
32 33 34 35 36 38 37 રૂપિયા બોલું 337 37 રૂપિયા
સારું છે.
337 છે બોલું ભાઈ
અરે ભાઈ, જોવા દેજો, સુપર છે હો. હાલો, એક કાઢી હેઠે.
બોલું ભાઈ કોઈને 337
હાલો, એક ઝાલ છે.
38 39 40 41 42 43 44 45.
અનુ કાકાનું છે ને?
હા, આપણું
47, 347, 49, 51, 53, 55, 55 રૂપિયા બોલું ભાઈ કોઈને 355 રૂપિયા બોલો.
સારું છે. લાખ સારું છે લાખ લાખ લાખ
57, 59, 61, 361 રૂપિયા બોલું ભાઈ કોઈને 361 બોલું ભાઈ 361
છેલ્લો એક મિનિટ, એક
બોલો.
લાખ ચાલીસ
363,
લાખ
65, 65 રૂપિયા બોલું ભાઈ કોઈને 365 બોલો. 365, 65 રૂપિયા ત્રણ વાર એને 365. હા,
56 ને 156 મૂકો. 11 રૂપિયા 111 બોલવું ભાઈ પડે 111 12 13 15 16, 16 રૂપિયા 116 બોલવું ભાઈ પડે 116, 16 રૂપિયા 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 32, 32 રૂપિયા 133, 33 રૂપિયા 133 બોલો 33 ત્રણ વાર થઈ ગયા.
હાલો ભાઈ, હાલો. બારૈયા માલ છે ભાઈ, હાલો ને. એક થેલી ભાઈ, એક થેલી. લ્યો ભાઈ બારૈયા.
નાલો આગળ લે.
133 રૂપિયા,
ભાઈ 35 ભાઈ 35 હાલો.
હાલો ભાઈ, સુપર માલ. હાલો ભાઈ,
200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈના 200, 200 રૂપિયા 1 2 અઢી વાર 201 1 રૂપિયા 29, 29, 35, 36, 39, 39 રૂપિયા 239 બોલો 40,
29, 39. સુપર માલ.
સારું છે ભાઈ.
49, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 268 બોલો
ભાઈ આમ દસ દસ હાલે તો મજા આવે. હરાજી વહેલી ઉપડે.
69.
69, 269, 69 રૂપિયા ત્રણ વાર
લાડવા માલ છે ભાઈ.
269 રૂપિયા જોવો માલ.
35 35.
રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 120, 20 રૂપિયા 120 બોલો 120, 20 રૂપિયા 1 2 અઢી વાર 120, 120 રૂપિયા 1 2 અઢી વાર 120, 21, 22, 25, 28, 28 રૂપિયા 128, 29, 29, 129, 130, 30, 31, 32, 31 રૂપિયા 31 ત્રણ વાર બારી.
વી વી 29 31.
હાલો આગળ
131 રૂપિયા છે.
સો બોલો ભાઈ 1 2 5 15 20 25 30 35 40, 40 રૂપિયા 140 બોલો 42, 42, 43, 43 રૂપિયા 143, 44, 45, 46, 48, 50, 52, 54, 55, 55 રૂપિયા 155.
સારું છે ભાઈ, સુપર. ઉગ્યા વગરનું છે હો હુસેનભાઈ, એ હુસેનભાઈ ઉગ્યા. હા, 114.
250, 200 200 રૂપિયા 200 બોલું ભાઈ 12 15 15 રૂપિયા 215 બોલું ભાઈ કોઈ 16, 18, 20, 22, 25, 28, 28 રૂપિયા 29,
માલ હતો ને સાહેબ, 316 માં ગયો એક વખત. સુપર માલ છે.
હાલો ભાઈ, હાલો, સુપર માલ છે,
39, 40, 39, 49, 249, 50, 59,
59.
ટોપ માલ છે ભાઈ.
259 બોલું ભાઈ કોઈ 260, 67, 67 રૂપિયા 271.
67.
એ ખરખું જ આવશે ભનુભાઈ.
તારે બોલો એ તારે 271, 71 રૂપિયા 72, 213, 76, 81,
72 કરો. 76.
ટોપ છે કનુભાઈ.
281.
281 રૂપિયા છે જુઓ.
101 હો દાદા એના.
114.
ભાવ બોલી નાખવાનો.
281 રૂપિયા છે આ માલના.
બોલો ત્રણ વાર યાર.
ખાલી 73 રૂપિયા.
175 રૂપિયા 75 બોલવું ભાઈ કોઈને 175 76 76 80 82 200 2 5 10 12 15 20 25 30 35 36 40 42 44 48 50 52 54 55 60 61 61 રૂપિયા 261 62 62 રૂપિયા 63 65 66 69 269 બોલો 270 70 71 271 બોલવું ભાઈ કોઈને 72 75 275 76 80 80 રૂપિયા 280 બોલવું ભાઈ કોઈને
સારું છે ભાઈ, સુપર માલ સારું છે ભાઈ. જોઈ લો માલ તો જોવો, બોલે સાહેબ.
81 ત્રણ વાર કીધી. હાલો આ કરી.
282 રૂપિયા છે.
195 બોલો 195 ત્રણ વાર પિરામિડ
195 રૂપિયા.
કોઈને 151 51 રૂપિયા 1 2 151 151
ગાડી
55 55 લાવો,
બોલો 55 55 રૂપિયા 58 58 60 61 61 રૂપિયા 161
ખાલી થવા દો તો કેટલી થેલી છે ભાઈ?
125, 125.
71 71 રૂપિયા 171 બોલવું ભાઈ કોઈને 176 75
72.
હવે કોકટ છે માં
75 રૂપિયા 176 81 81 82 85 85 રૂપિયા
125, 125.
185 બોલો 86 86 રૂપિયા 87 88 89 89 રૂપિયા 189 90 90 190 બોલો 190 રૂપિયા 91 91 92 93 94 95 96 96 97 રૂપિયા 197 ત્રણ વાર એન કે
ઉભો છે, જોઈ લેજો પછી પાછો વાયલી ભાઈને કીધું.
197 રૂપિયા છે.
એમના 80 મૂકો. 60 રૂપિયા 60 બોલવું ભાઈ 61 72 65 68 70 72 72 રૂપિયા 72 બોલવું ભાઈ બોલે 72 72 73 74 75 76 76 રૂપિયા 76 બોલવું ભાઈ કોઈને 76 76 રૂપિયા 76 76 રૂપિયા ત્રણ વાર
હાલો, સારું છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. સારું છે ભાઈ.
ખાલી 76 રૂપિયા છે આ ડુંગળી.
યાર હે 50 રૂપિયા 50 51 52 53 54 53 રૂપિયા 53 બોલો 53 54 100 55 56 57 58 59 60 61 62 62 63 64 64 65 66 66 રૂપિયા 66 બોલો 66 66 રૂપિયા ત્રણ વાર યાર
સારું છે, કોરો માલ આવશે. સારું છે ભાઈ. રાજુ કાકા
ખાલી 60 રૂપિયા છે.
હાલો
65 રૂપિયા છે. ત્રણ વાર
74 રૂપિયા છે.
ઉપર નીકળે તો શું થાય?
52 ને 152 મૂકો.
बोलो भाईजान।
152 100 રૂપિયા 100 બોલું ભાઈ કોઈને 100 2 5 10 15 15 રૂપિયા 115 બોલું ભાઈ કોઈને 115 15 16 17 18 20 22 25 28 30 32 35 40 ડુંગળી 44 રૂપિયા 100 43 બોલો 145, 45, 143, 47, 48, 49, 48 રૂપિયા 148 બોલો 148 ત્રણ વાર હેઠ છે.
अरे भाईजान रुको, थोड़ा सब्र कर लो, मैं बना दूंगा। अभी चालू हुआ एक लोट बिका। हाँ 20-22 टन की कर लूंगा। ચાલુ હોય ભાઈ, પહેલા
હાલો આગળ 230, 230 મૂકો, 230 રૂપિયા, 232, 35, 40, 42, 52, 50, 52, 55, 60, 60 રૂપિયા,
148.
ભાઈ, પાછળથી તમે ઘરે જોઈ લેજો.
65, 63, 65, 68, 69, 72, 73, 74, 75, 76, 78, 78, 78 રૂપિયા 80, 51, 52, 55, 60, 90, 91, 92, 93, 94, 15, 96, 98, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 307, 8, 9, 10, 11, 311 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈ 12, 12 રૂપિયા 15, 15 રૂપિયા 315 બોલો 315, 16, 16 રૂપિયા 316 ત્રણ વાર.
એક હરખું જ આવશે, ખરાડ ગઢડા છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. ટોપ માલ છે. 11. 15. સારું છે નાખ. અહીં આવી આવજો ભાઈ,
અનહર.
અહીં આવી આવજો. પછી થેલી.
316 રૂપિયા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
316 રૂપિયા.